જ્યારે પણ આપણે સત્યનારાયણની કથામાં મહાપ્રસાદમાં જ્યારે આ શીરો ખાઈએ છીએ, રવાના શીરો, તેવો શીરો પછી આપણે ઘરે બનાવીએ ત્યારે નથી બનતો. તો પરફેક્ટ રીત અને બધી ટિપ્સ સાથે આજે આપણે જેવો પ્રસાદમાં બનાવીએ છીએ મહાપ્રસાદમાં, તેવો જ સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રસાદ ઘરે રેડી કરીશું, એ પણ સરળ સિમ્પલ રીતે જ. ઘણી વખત આપણે શીરો બનાવીએ ત્યારે તે ચીકણો થઈ જતો હોય અને રવાનો દાણો ફૂલતો ન હોય, તો આ બધી ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે રવો પરફેક્ટ મહાપ્રસાદમાં બને છે તેવો જ બનીને રેડી થવાનો છે. તો શીરો બનાવવા માટે એક વાટકીનું માપ લઈ લેવાનું, કપ ન હોય ને તો આ રીતે વાટકીનું માપ લઈ લેવાનું. એક વાટકી ભરીને આપણે અહીંયા ઘી લીધું છે અને ઘીને આપણે પહેલાં સારી રીતે મેલ્ટ થવા દેશું. અહીંયા ફ્રેન્ડ્સ આપણે શું કરતા હોઈએ છીએ કે રવો અને ઘી બધું એકી સાથે ઉમેરી દઈએ, તે પ્રોસેસ નથી કરવાની. ઘીને પહેલાં સારી રીતે મેલ્ટ થવા દેવાનું છે. આ રીતે ઘીમાં થોડા ધુમાડા નીકળે પછી જ તેની અંદર રવો ઉમેરવાનો છે. જે માપથી ઘી લીધું તે જ વાટકી ભરીને આપણે રવો લીધો છે. રવો તમે ઝીણો જાડો જે મળે ને એનો ઉપયોગ તમે કરી શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, જેવો આપણે ઘીમાં રવો ઉમેરેલો ને એટલે આ રીતે સાઈડમાં બબલ્સ થવા લાગેલા છે, તેને લીધે રવાનો એકે એક દાણો સરસ ફૂલશે. તો આ સ્ટેપ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને મારી આ રીત ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ માટે આ રવાને શેકવાનો છે. અહીંયા રવાનો કલર આપણે ચેન્જ નથી કરવાનો કે વધુ ડાર્ક નથી કરવાનો, લાઇટ જ કલર રાખવાનો છે. અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચ મિનિટ માટે રવાને સરસ શેકી લેવાનો છે. આ રવો શેકાય છે ને ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, બીજા ગેસ ઉપર દૂધને ગરમ થવા માટે રાખી દેવાનું છે. તો અહીંયા આપણે એક કપ રવો, એક કપ જેટલો ઘી અને ત્રણ કપ તેની સામે આપણે દૂધ અથવા પાણીનો ઉપયોગ કરવાનો છે. પણ પ્રસાદમાં દૂધનો જ ઉપયોગ કરવામાં આવે છે ફ્રેન્ડ્સ, એટલે તમે જરૂરથી દૂધ જ ઉમેરજો. પણ દૂધ ન ફાવે તો તમે પાણી સાથે પણ રવો બનાવી શકો છો. હવે આ રીતે તમે જોઈ શકો છો અહીંયા સરસ શેકાઈ ગયો છે રવો. હવે તેની અંદર આપણે કિસમિસ ઉમેરવાની છે અને કિસમિસને સરસ ફૂલવા દેવાની છે. બે મિનિટ જેટલો સમય લાગશે, બે મિનિટમાં જ કિસમિસ સરસ ફૂલવા લાગશે. અને અહીંયા રવો પણ સરસ પાંચ મિનિટની અંદર શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. સાઈડમાં કિનારાથી ઘી જે આપણે જે ઉમેરેલું હતું તે બધું છૂટું થઈ ગયેલું છે, એટલે સમજવાનું કે રવો પરફેક્ટ શેકાયો છે. ઘણી વખત રવો શેકાતો નથી પરફેક્ટ અને આપણે તેની અંદર પાણી અથવા દૂધ ઉમેરી દઈએ છીએ, તેને લીધે પણ ઘણી વખત રવો ચીકણો બને છે. તો આ સ્ટેપ તમારે ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા જોઈ શકો છો આ રીતે સરસ ફૂલવા લાગેલી છે કિસમિસ. અહીંયા તમે ડ્રાયફ્રૂટ પણ સાથે શેકીને ઉમેરી શકો છો. બીજા કોઈ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે સાથે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો.
જ્યારે આપણે પ્રસાદનો શીરો બનાવીએ ને ત્યારે ભજન ગાતા ગાતા બનાવતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, તો આપણે જ્યારે રસોઈ બનાવીએ ને ત્યારે ભજન ગાતા ગાતા રસોઈ બનાવવી જોઈએ, જેથી રસોઈ છે તે આપણી પ્રસાદ બની જાય. એટલે જ તો આપણને જ્યારે સત્યનારાયણની કથાનો શીરો ખાઈએ અને ઘરે બનાવીએ શીરો તેમાં ડિફરન્સ લાગે છે. તો તે સ્ટેપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા રવો શેકાઈ ગયો છે. હવે તેની અંદર આપણે ખાંડ ઉમેરી દઈશું. ઘણા લોકો પાછળથી ઉમેરતા હોય છે, હું આ રીતે ઉમેરું છું એટલે મેં તમને આ સ્ટેપ બતાવેલો છે. ખાંડ અહીંયા સરસ મેલ્ટ થવા લાગશે રવા સાથે મિક્સ થઈને, તમે અહીંયા જોઈ શકો છો આ રીતે. હવે તેની અંદર આપણે જે ગરમ દૂધ રાખેલું હતું તે ઉમેરી દેવાનું છે. તો અહીંયા ત્રણ કપ જેટલું આપણે ગરમ દૂધ લીધું છે, તો આ રીતે આપણે ત્રણ કપ દૂધ ઉમેરી દઈશું. તે જ વાટકી લીધી છે ફ્રેન્ડ્સ, એક વાટકી રવો, એક વાટકી દૂધ અને એ જ વાટકી ભરીને એક વાટકી ખાંડ, અને સામે આપણે ત્રણ વાટકી દૂધ અથવા પાણી, તમને જે પસંદ હોય દૂધ પાણી, તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો, પણ ગરમ કરીને જ ઉમેરવાનું છે. અને ગરમ દૂધ ઉમેરો ને ફ્રેન્ડ્સ ત્યારે તમારે સાવચેતીથી ઉમેરવાનું અને ગેસની ફ્લેમ થોડી વાર માટે બંધ કરી દેવાની, કારણ કે તેમાંથી ખૂબ જ વરાળ આવશે. તે હાથ ઉપર આવી જવાથી ઘણા લોકો પહેલી વાર બનાવતા હોય તેને આઈડિયા નથી હોતો, તે હાથ ઉપર વરાળ આવી જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, ગેસ બંધ કરીને પછી જ તમારે દૂધ ઉમેરવાનું જો પહેલી વાર બનાવતા હોય તો. તો હવે અહીંયા જોઈ શકો છો શીરો સરસ આ રીતે ફૂલવા લાગેલો છે અને દૂધ સાથે સરસ એબ્ઝોર્બ થઈ ગયો છે. બસ પાંચ જ મિનિટ જેટલો સમય લાગશે. પાંચ જ મિનિટની અંદર પ્રસાદનો રવો બનીને રેડી થઈ જશે. આ રવો તમે ફક્ત દસ મિનિટની અંદર બનાવીને રેડી કરી શકો છો. જ્યારે પણ પ્રસાદનો શીરો ખાવાનું મન થાય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રીતથી બનાવજો. જરૂરથી જેવો તમે મહાપ્રસાદ ખાતા હોય કથામાં તેવો જ બનીને રેડી થાય છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. નોર્મલી આપણે જ્યારે શીરો બનાવીને ત્યારે તેનો કલર થોડોક ડાર્ક કરી દેતા હોય છે, તેનો ટેસ્ટ પણ અલગ આવશે અને આ રવાનો ટેસ્ટ પણ અલગ આવશે. જરૂરથી આ રીતથી એકવાર ટ્રાય કરજો. તો અહીંયા જોઈ શકો છો આપણું જે દૂધ ઉમેરેલું હતું તે રવો બધું એબ્ઝોર્બ કરી લે છે અને આ રીતે કિનારાથી પણ ઘી છૂટું થવા લાગેલું છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ ઉપર તમારે સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી શીરો છે તે પેનમાં ચીપકી ન જાય. તે વાતનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. વિડીયોમાં જણાવેલ પરફેક્ટ માપ સાથે જો તમે શીરો બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે મહાપ્રસાદના જેવો જ ટેસ્ટ આવશે. તો આ રીતે તમે પ્રસાદમાં ધરાવવા માટે રવો એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમારાથી પરફેક્ટ નહીં બનતો હોય ને તો પણ આ ટ્રીકથી એકવાર ટ્રાય કરજો, પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ શીરો બનીને રેડી થશે. અહીંયા તમે જોઈ શકો છો દૂધ બધું સરસ રવા સાથે એબ્ઝોર્બ થઈ ગયું છે અને કિનારાથી ઘી છૂટું થવા લાગેલું છે. જેટલું આપણે ઘી ઉમેરેલું હતું ને તે બધું ઘી છે તે આ રીતે છૂટું થવા લાગશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે.
અને શીરા ઉપર ખૂબ જ સરસ શાઇનિંગ પણ આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે કિનારાથી કેટલું ઘી દેખાઈ રહ્યું છે. હવે તેની અંદર તમે પસંદ અનુસારના ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટને તમે શીરા સાથે પણ શેકી શકો છો, પણ આ રીતે તમે બે મિનિટ માટે સરસ તેને શેકશો ને ઘીમાં એટલે સરસ એવા શેકાઈ જશે. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો ઘી પણ સરસ સાઈડમાંથી છૂટું થઈ ગયેલ છે, એટલે તેમાં સરસ ડ્રાયફ્રૂટ શેકાઈ જશે અને ઓવરકુક પણ નહીં થાય. પણ તમે સાથે શેકવામાં પણ ઉમેરી શકો છો, ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. તો આપણો મહાપ્રસાદ બનીને રેડી છે. તો હવે તમે તેને ભગવાનને જરૂરથી આ રીતે ધરાવજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું ઘી આ રીતે અલગ થઈ ગયેલું છે. હવે શીરો રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ શીરો ગરમા ગરમ પણ સારો લાગે છે અને ઠંડો થયા પછી પણ સારો લાગે છે. તો હવે જ્યારે પણ તમારે ભગવાનને પ્રસાદ ધરાવવાનો હોય તો બહારથી મીઠાઈ લેવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતે ઘરે મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. જેવો મહાપ્રસાદમાં બને છે કથામાં તેવો જ શીરો બનીને રેડી થયેલ છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી વિડીયો શેર કરજો. પ્રસાદમાં ધરાવવાનું છે ને એટલે આપણે તુલસી પત્ર રાખીને જ ભગવાનને ધરાવવાનું છે. તુલસી પત્ર વગર ભગવાન આપણી સેવા સ્વીકાર નથી કરતા, એટલે આપણે તુલસી પત્ર ધરાવીને જ પ્રસાદને ધરવાનો છે. તો તમને આ રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને એકવાર જરૂરથી આ રીતે તમે મહાપ્રસાદ બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. જરા પણ ચીકણો નથી લાગતો ફ્રેન્ડ્સ આ રવો, તમે જોઈ શકો છો એકે એક દાણો સરસ ફૂલી ગયેલો છે. ઘણી વખત પરફેક્ટ માપ ખબર નથી આપણને અને આપણે એમનેમ રવો બનાવીએ છીએ ત્યારે રવો ઘણી વખત ચીકણો થઈ જાય છે, ખાતી વખતે ગળામાં ડૂચરો વળે છે. પણ તમે આ રવો એકવાર મોઢામાં મૂકશો એટલે સડસડાટ ગળે ઉતરી જવાનો છે, એટલો સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.